ડબોઈ પંથકની પ્રજાની ચોરાઈ ગયેલી ચીજ વસ્તુઓ મેળવવા માટે ધક્કા ન ખાવા પડે તે હેતુથી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આજ રોજ વડોદરા જિલ્લાના ડબોઈ ડિવિઝનના રેન્જ આઈજી સંદીપ સિંહની સત્તાવાર મુલાકાત દરમિયાન ડબોઈ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારના પ્રત્યેક નાગરિકોને તેમના લાભ તેમજ હકો સફળતાથી મળી રહે તે માટે રાજ્યની પોલીસ સક્રિયતાપૂર્વક કામગીરી કરી રહી છે તેવી જ રીતે વડોદરા જિલ્લાના ડભોઈ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં રહેતા તમામ નાગરિકોની પોતાની ચોરાઈ ગયેલ ગુમ થઈ ગયેલી તેમજ પડી ગયેલી ચીજવસ્તુઓ સહી સલામત મળી રહે અને તેઓને પોલીસ સ્ટેશનના વારંવાર ધક્કા ખાવા ના પડે તે માટે પોલીસ દ્વારા રબોઈ તાલુકાના સેવા સદન ખાતેના સભાખંડમાં તેરા તુષ્કો અર્પણ કાર્યક્રમ યોજીને આ તમારી ચીજો છે જે તમને જ મળે એવી ભાવનાથી ચીજ વસ્તુ સહી સલામત અર્પણ કરવામાં આવી હતી અને રાજ્યભરના નાનાથી લઈને મોટા ગુનાઓમાં પોલીસ દ્વારા અને દાખલારૂપ કામગીરી કરવામાં આવી રહી છે તેમજ ગુજરાત અને જિલ્લા પોલીસ દુશ્મનોને ડામવા માટે ઉદાહરણરૂપ કાર્ય હાલ પોલીસ કરી રહી છે અને તેનો કાયદો અને ન્યાય વ્યવસ્થાનો સુદ્રઢ કરી પ્રત્યેક નાગરિકોને સુખાકારી અને સુરક્ષાની ભાવનાથી અનુભવ થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા આ તબકે ડિવિઝનના વડા આકાશ પટેલ સહિત ડિવિઝનના તાબામાં આવતા પોલીસ પીઆઈ પીએસઆઈઓ પણ હાજર રહ્યા હતા આ પ્રસંગે ડીએસપી રોહન આનંદ દ્વારા તેરા તુષ્કો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરાઈ ગયેલી વસ્તુઓ પરત કરવામાં આવી હતી અમારા રેન્જના ઓફિસ તરફથી ડિવિઝનની જે વાર્ષિક ઇન્સ્પેક્શન દ્વિવાર્ષિક ઇન્સ્પેક્શન હોય છે દર બે વર્ષમાં આપને અમારી કચેરી તરફથી આવીને ઇન્સ્પેક્શન કરવામાં આવે છે એના અનુસંધાને ગઈકાલથી મારી જે ઓફિસના સ્ટાફ હતા એ ઇન્સ્પેક્શનની કામગીરીમાં હતા હું પણ આજે અહીંયા આવ્યા છું અને એસપી બરોડા રૂરલની હાજરીમાં એસડીપીઓ ડબોઈની જે કામગીરી છે અને એની અંતર્ગત જે છ પોલીસ સ્ટેશન આવે છે એ કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે મને કહેતા ખૂબ આનંદ થાય છે અને ગર્વ છે કે ચૂંટણીની કામગીરી પણ ખૂબ સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં આ ડિવિઝનના અંતર્ગત પૂર્ણ થઈ છે છના છ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ પ્રકારના બનાવો કે ઘર્ષણના બનાવો ચૂંટણી દરમિયાન બનેલ નથી એ લોકોની સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે એ લોકોની કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે અમુક જગ્યા જ્યાં જે પ્રકારના બનાવો વધારે બની રહ્યા છે અમુક જગ્યા અકસ્માતના બનાવો વધારે બની રહ્યા છે એની પણ સમીક્ષા કરી અને જરૂરી માર્ગદર્શન આપવામાં આવનાર એનાથી પણ સારી કામગીરી એ લોકો કરીને બતાવશે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર